ભરૂચ અંકલેશ્વરમાં ગતરોજ સાંજે મહાશિવરાત્રી નિમિત્તે શોભાયાત્રા, લોક ડાયરો સહિતના કાર્યક્રમો યોજાયા હતા, જેમાં આકાશી દ્રશ્યો આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. ભરૂચ જિલ્લામાં ગતરોજ મહાશિવરાત્રી નિમિત્તે સાંજે બરફના શિવલિંગ, ઘીના કમળની પ્રતિકૃતિનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવિક ભક્તોએ ઉમટી પડી ભગવાન ભોળેનાથના દર્શનનો લાભ લીધો હતો.
કોટેશ્વરાય શિવ કોટેશ્વરાય હર હર ભોલે નમઃ શિવાય. કોટેશ્વરાય શિવ કોટેશ્વરાય હર હર શિવાનંદ સ્વામી ગણેશ શિવાનંદ સ્વામી સુખ સંપત્તિ થાશે હર કૈલાસે જાશે.
ત્યારે જૂના ભરૂચ વિસ્તારમાં કાલિકા યંગસ્ટર્સ દ્વારા ઉજ્જૈનની શિવ પાર્વતીની પ્રતિકૃતિ તૈયાર કરવામાં આવી હતી, જે મંડળ ખાતે ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, પાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ, જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી, પાલિકાના કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ સહિતના આગેવાનો ઉપસ્થિત રહી ધાર્મિક કાર્યક્રમોનો લાભ લીધો હતો.
संग मेरे शंकरा, लागी मेरी प्रीत तेरे संग लगी है मेरे शंकरा, लागी मेरी तेरे संग लगी है मेरे शंकरा।
વાતાત્મજં વા નરયોતમુખ્યં સુખં કુરુ ફટ સ્વાહા. હનુમંત દેવતાભ્યો નમો નમઃ. હાથમાં પુષ્પ લેવા.
संग मेरे शंकरा, लागी मेरी प्रीत तेरे संग लगी है मेरे शंकरा, लागी मेरी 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 तेरे संग लगी है मेरे।
જ્યારે અંકલેશ્વરના ભીડભંજન મંદિર ખાતેથી સતત ત્રીજા વર્ષે ગડખોલ પાટિયા સ્થિત સિદ્ધેશ્વરી યુવા ગ્રુપ દ્વારા ભગવાન શિવ પરિવાર સાથે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે શોભાયાત્રામાં મોટી સંખ્યામાં શિવ ભક્તો ઉમટી પડ્યા હતા. પાંચ કિલોમીટર રૂટ ઉપર બેન્જોના સથવારે નીકળેલી શિવ પરિવારની સવારીમાં ભક્તો લીન બન્યા હતા, જે શોભાયાત્રાના આકાશી દ્રશ્યો આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા.
તો ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટ અંકલેશ્વર દ્વારા મહાશિવરાત્રી નિમિત્તે પરસોત્તમ બાગની સામે યોજાયેલ લોક ડાયરામાં હાસ્ય કલાકાર ઘનશ્યામ પરમાર, લોકગાયક વિવેક સાયલા, જિગીશા સુરતીએ ભજનોની રમઝટ બોલાવી હતી. આ લોક ડાયરાનો લોકોએ લાભ લીધો હતો.
એણે મને માયા મથુરા મથુરા મથુરા.